રાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે રાજ્યના મુખ્યમંત્રીએ 108 ફૂટ ઊંચા તિરંગાનું મારતીધામ તળાવ બ્યુટીફિકેશન નલ સેજલ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરતા મુખ્યમંત્રી. રાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજુલા શહેરના વિવિધ વિકાસના કામો જેમ કે માર્કેટિંગ યાર્ડ સામે 108 ફૂટ ઊંચો તિરંગાનું અને માર્ગેધામ તળાવ બ્યુટીફિકેશન અને શહેરના 35 રોડ નગરપાલિકામાં નલ સેજલ પ્રોજેક્ટ સહિતના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરતા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આ ખાતમુહૂર્ત પ્રસંગે પધારેલા જિલ્લા કલેકટર અમરેલી પોલીસ વડા એસપી ડીવાયએસપી પીઆઈ જિલ્લાના અધિકારીઓ રાજકીય આગેવાનો તેમજ અમરેલી જિલ્લાના સાંસદ ભરતભાઈ સુતરીયા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરીયા રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર સહિતના ભાજપના આગેવાનો કાર્યકર્તાઓ વેપારી મિત્રો બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ, અમરેલી.